મિત્રો, આ રીતની ફ્રેમ બનાવવી તો ફક્ત 3 દિવસમાં તૈયાર કરી દઈએ છીએ. જે અંદર ફોટા મૂકવા હોય તો ફોટા પણ સેટ થઈ જશે. ફરતી આ રીતની રિંગ આવશે, વચ્ચે આખું એક્રેલિક આવશે. એકદમ નવી આઈટમ છે, જે મેરેજમાં દેવા માટે અત્યારે બેસ્ટ આનો યુઝ થાય છે. બે નામ આવી જશે, હાલ્ટ આવી જશે અને તારીખ મેરેજની જે છે મેરેજની તારીખ આવી જશે. પછી બાળકોની લેંગી એક અત્યારે સેલ ડિસ્કાઉન્ટમાં છે, જે આનો ભાવ 110 રૂપિયા હતો, અત્યારે 50 રૂપિયામાં આવશે ખાલી. જેમાં ઘણા બધા કલર અને ઘણી બધી પેટર્ન છે, ખાલી 50 રૂપિયામાં. કાપડ એકદમ મસ્ત આવશે અને વોશ કરે કલર એવો ને એવો રહેશે. જે 20થી 25 કલર આમાં આવ્યા છે અલગ અલગ. 50 રૂપિયાનો પીસ ખાલી. ઘણા બધા કલર છે આમાં, જે ગમી 50. બાળકો માટેની લેંગી જે 5 વર્ષની અંદર બધા બાળકોને હાલશે. વ્હાઈટ ટુવાલ આવ્યા છે, વ્હાઈટ આખા વ્હાઈટ ટુવાલ આવશે, એકદમ હેવી સાઇઝ અને હેવી મટીરિયલ આવશે, માઇક્રોફાઈબર મટીરિયલ છે. ક્રોક્સ સેલમાં આવ્યા છે 99 રૂપિયામાં, જે ગમે 99 રૂપિયા. લેડીઝ ચપ્પલ 99 રૂપિયામાં, જે ગમે 99. એ ચપ્પલમાં અલગ અલગ શેપ, અલગ અલગ મોડલ ઘણા બધા છે. આ પણ 99 રૂપિયા ફેન્સી. આ ખાલી 50 રૂપિયાની જોડી. રફ એન્ડ ટફ ગમે એમ વાપરો, સોલિડ ક્વોલિટી. બાળકોના ચપ્પલ 60 રૂપિયાની જોડી. બાળકોના ચપ્પલ 40 રૂપિયામાં જોડી અને જેન્ટ્સ ચપ્પલ 99 રૂપિયામાં જોડી. પીયુ મટીરિયલ એકદમ બેસ્ટ આઈટમ. એટલે ચપ્પલમાં અત્યારે A to Z વસ્તુમાં સેલ છે. પછી બાળકોનું ઘોડિયું પણ આવ્યું છે. આ રીતનું આખી મોટર ફિટ થઈ જશે, મેગ્નેટિક ઘોડિયું છે. એ સાઈડમાં મોટર છે, એ મોટરનો ભાવ છે અત્યારે 3850. જે ટાઈમર પણ આમાં સેટ કરી શકશો તમે.